નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદ શહેરમાં આવેલ નાગરિક સુવિધા કેન્દ્રને લઈ એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, તો સાથે સાથે આંગણવાડીઓમાં બાળકોની સગવડતા માટે પાથરણા સહિત જરૂરી સાધનો મૂકવા સૂચના અપાઈ છે. વાત જાણે એમ છે કે શહેરના તમામ નાગરિક સુવિધા કેન્દ્ર હવે સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લા રહેશે. વિગતો મુજબ, અમદાવાદ કોર્પોરેશનની સાત ઝોનલ ઓફિસ સહિત વિવિધ વિસ્તારોમાં અઠ્ઠાવન સિવિક સેન્ટરો આવેલા છે. અહીં નાગરિકોને પ્રોપર્ટી ટેક્સ ભરવા, જન્મ મરણ સહિતના સર્ટિફિકેટ મેળવવામાં મુશ્કેલી ન સર્જાય તે માટે સુવિધા કેન્દ્રનો સમય વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મેટ્રો સિટી અમદાવાદમાં નાગરિક સુવિધા કેન્દ્રો એટલે કે સિવિક સેન્ટરો સાંજે સાડા ચાર વાગ્યા પછી બંધ થઈ જતા હતા, જેને લઈ નાગરિકોની અનેક ફરિયાદો અમદાવાદ મહાનગરપાલિકા સુધી પહોંચતી નહોતી. આ તરફ હવે જનસુખાકારી માટે તંત્ર દ્વારા નાગરિક સુવિધા કેન્દ્ર સાંજે સાત વાગ્યા સુધી ચાલુ રહેશે તેના બોર્ડ લગાવવાના પણ આદેશ કરાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં રોડ બનાવવા, રોડ રીસર્ફેસ કરવાની કામગીરી ચાલી રહી છે ને તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પંચ્યાસી રોડના કામ પૂરા થશે. એએમસી દ્વારા કોન્ટ્રાક્ટથી આપવામાં આવેલા પે એન્ડ પાર્કિંગમાં વાહનો મૂકવા માટેના ભાડાની વિગતો, કોન્ટ્રાક્ટરનું નામ, મોબાઈલ નંબર વગેરે માહિતી દર્શાવતા બોર્ડ ફરજિયાતપણે મૂકવાની તાકીદ કરવામાં આવી છે. શહેરના દરેક વોર્ડમાં મહિનામાં એકવાર વોર્ડ કમિટીની બેઠક યોજવા અને ડીવાયએમસી દ્વારા તેનું મોનિટરિંગ કરીને તે અંગેનું બ્રીફિંગ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવાની સૂચના અપાઈ છે. આ સાથે આંગણવાડીઓમાં બાળકોની સગવડતા માટે પાથરણા સહિત જરૂરી સાધનો મૂકવા સૂચના અપાઈ છે.